ફતેપુરામાં આદિવાસી પરિવાર દ્વારા નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને લઈને ફતેપુરા મામલતદારને આવેદનપત્ર. ફતેપુરા તાલુકામાં નવ ઓગસ્ટ રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે અંબાજીથી ઉમરગામ સુધીની સીધી પટ્ટીમાં આદિવાસી બાહુલ્ય વિસ્તાર ધરાવે છે. તેમજ સમગ્ર દેશનો વડો યુનો દ્વારા વિશ્વના દરેક દેશોમાં આદિવાસી સમાજના લોકો રહે છે, ત્યારે આદિવાસી પોતાની ઓળખ જળ, જંગલ, જમીન અને પોતાની સંસ્કૃતિ જાળવી રાખે તે માટે ઓગણીસો ને બ્યાસીથી આ ઘોષણા ચાલી હતી. તે ઠરાવ ઓગણીસો ને ચોરાણુંમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા અમલમાં લેવામાં આવ્યો અને યુનો દ્વારા વર્ષ ઓગણીસો ને ચોરાણુંના રોજ ઘોષિત કરેલ નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જાહેર કરાયો છે. પણ અત્યારે આદિવાસી વિસ્તારોના સમગ્ર દેશમાં દરેક રાજ્યોમાં, દરેક જિલ્લાઓ અને તાલુકાથી ગ્રામ્ય વિસ્તારમાં પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવા માટે જાહેર રજા કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર મગન ડામોર, ફતેપુરા.
અ, વિશ્વ આદિવાસી દિવસના નિમિત્તે અ, સાહેબશ્રીને રજૂઆત કરેલ છે કે અ, નવમી ઓગસ્ટના દિવસે અમને જાહેર રજા આપે અને આખા વિશ્વમાં જાહેર રજા રાખી શકે એવી અમે અ, માંગણી કરી છે અને આવેદનપત્ર આપ્યું છે. જવાબ.
જોહાર, જય આદિવાસી. આજ રોજ તારીખ એક સાત બે હજાર પચીસના રોજ ફતેપુરા મામલતદાર કચેરી ખાતે ફતેપુરા મામલતદાર શ્રીને આવેદન આપવામાં આવ્યું. આવેદન એ પ્રકારનું હતું કે આવનાર નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની જાહેર રજા તરીકે જાહેર રજા જાહેર કરવામાં આવે તે બાબતે અમોએ સરકારશ્રીને, રાજ્યપાલ ગુજરાતને મામલતદાર દ્વારા આવેદન આપવામાં આવ્યું છે, જેની મામલતદાર સાહેબે ઉચ્ચ કક્ષાએ આ રજૂઆત પહોંચાડવા તેમજ રજા જાહેર થાય તેવી આશ્વાસન આપ્યું છે. જોહાર.